આજે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવા માંગુ છું, જે પોતાના હકની લડાઈ એ દમખમથી લડ્યા છે. હા, એ GSRTC ના કર્મચારીઓ, જે કહી શકાય કે ગુજરાત રાજ્ય સરકારે આજથી ત્રણ મહિના પહેલા જે જાહેરાત કરી હતી કે જે પણ ફિક્સ પેના જે કર્મચારીઓ છે એનો પગાર વધારો કરવામાં આવશે, પરંતુ એમાંથી GSRTC ના કર્મચારીઓને બાકાત રાખવામાં આવ્યા અને એ બાકાત રહેલા કર્મચારીઓએ પોતાની એકતા દાખવી અને પોતાનું જે મુદ્દાઓ હતા પોતાના મુદ્દાઓને પ્રાધાન્ય આપ્યું અને જે સત્ય હતું એ સત્યને સાથે લઈ અને લડ્યા છે. એટલે ચોક્કસપણે કહું છું, આ જે જીત છે એ યુવરાજસિંહની જીત નથી, આ જે જીત છે એ તમારી એકતાની જીત છે, તમારામાં રહેલી પ્રામાણિકતા અને જે સત્યતા છે એ સત્યતાની જીત છે અને તમે બધા જ સંગઠિત થઈ અને પોતાની માંગણીને વળગી રહ્યા, આ એની જીત છે. તો GSRTC ના જે ફિક્સ પેના જે કર્મચારીઓ છે એમના ઘરે આજે કહી શકાય ખુશીનો દીવો એ પ્રજ્વલિત થવાનો છે, કેમ કે આજે એને પગાર વધારો સાત હજાર રૂપિયા જેટલો પગાર વધારો એમને મળ્યો છે. અને બધાની જે આશા અપેક્ષાઓ હતી કે ભાઈ તમામ વિભાગોમાં છવ્વીસ હજાર પગાર મળે છે તો અમને કેમ છવ્વીસ હજાર નહીં, અમને જ કેમ અઢાર હજાર? તો આજે તમામ જે ફિક્સ પેના જે કર્મચારીઓ છે એને બીજા જે રાજ્ય સરકારના અલગ અલગ જે મહેકમ હોય છે એ જ પ્રમાણે ગણવામાં આવ્યા છે. અલગ અલગ કચેરીઓના વર્ગ ત્રણના જે કર્મચારીઓ એ પ્રકારે ગણી અને છવ્વીસ હજાર પગાર એ લોકોને મળવાનો છે. એટલે ખૂબ સારી બાબત છે. GSRTC ના ફિક્સ પેના કર્મચારીઓ જે એક યોદ્ધાની રીતે, એક ક્રાંતિકારી તરીકે પોતાની જે લડાઈ લડ્યા છે એ તમામ યોદ્ધાઓને, તમામ ક્રાંતિકારી લોકોને હું તહે દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે બસ આ જ રીતે તમે બધા જ તમે એક થઈને લડતા રહો અને તમારી સાથે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ અન્યાય કરે, અત્યાચાર કરે ત્યારે બસ તમને જે જીતાડશે એ આ એકતા જીતાડશે અને તમારી જે એકતા એકતા અત્યારે જે બની છે એ અખંડિત રહે, બસ એ જ માતાજીને પ્રાર્થના. હવે પગાર વધી ગયો છે એટલે જરાક પેંડા બેંડા લઈને આવવાના હોય તો આવજો, બાકી કશો વાંધો નહીં. ઘણા બધા લોકોએ કીધું છે સાહેબ પેંડા લઈને ક્યાં આવીએ? ઘણા બધા લોકો શુભેચ્છાઓના સંદેશ પણ મોકલી રહ્યા છે, ઘણા લોકો આભાર પણ માની રહ્યા છે. હું બસ એમનો જે પ્રેમ છે, એમની જે લાગણી છે એને દિલથી સ્વીકારું છું અને હું દિલથી પણ તમને એક મિત્રના ભાવે હંમેશા તમારી સાથે જ્યારે પણ કોઈ પ્રશ્ન હશે ત્યારે પ્રશ્નમાં હું તમારી સાથે અડીખમ રીતે ઊભો રહીશ. આ તમારી એકતાની જીત છે અને કહેવાય ને કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, અસ્થિર કદમ હોય એને રસ્તો કદી જડતો નથી, આ એક વાસ્તવિકતા છે. પણ તમે જરા પણ અસ્થિર ન થયા, જરા પણ વિચલિત ન થયા અને પોતાની જે માંગણી પોતાની જે લાગણી હતી એને અડીખમ બની, અડગ બની અને લડ્યા ત્યારે તમને આ જીત મળી છે. એટલે જે પણ અલગ અલગ કહી શકાય કે ડિવિઝનના જે મિત્રો છે, ખાસ કરીને સુરતના છે કે અમારા સૌરાષ્ટ્ર ઝોનના છે, એ મિત્રો એવું કહી રહ્યા છે કે અમે બહુ મોટા કાર્યક્રમનું આયોજન કરીએ છીએ ત્યારે તમને બોલાવવાના છીએ, તો તમારી લાગણી અને તમારી જે માગણી હશે ચોક્કસપણે હું સ્વીકારશું. બસ થોડી અગાઉ જાણ કરજો, પાંચ છ દિવસ અગાઉ અમને થોડોક સમય આપજો, કેમ કે બીજા બધા જે કાર્યક્રમ હોય છે થોડાક શેડ્યુલ થયેલા હોય છે.
જે પણ તમે નક્કી કરશો ત્યાં ચોક્કસપણે તમારો જે પ્રેમ છે, તમારો જે ભાવ છે, એ ભાવમાં અમારી પણ ક્યાંક ને ક્યાંક સહભાગિતા રહેશે. અમે ચોક્કસપણે પ્રયત્ન કરીશું કે તમે જે પણ કહેશો એમાં અમે તમારી સાથે ખભોથી ખભો મિલાવીને ચાલીશું. આગળ જે પણ કાર્યક્રમ કરો છો એની પણ જાણ કરજો. હા, હું તો મજાકમાં કહેતો હતો કે બધાએ પેંડા લઈને આવવાની જરૂર નથી. ખાસ કરીને પેંડા તો એક કટાક્ષ, ટૂંકમાં કહેવાય કે મેં ભાવથી કીધું કે તમારે જે પેંડાની વાત આવી એમાં તમે બધાએ જે લાગણીથી શબ્દો પીરસી રહ્યા છો એ મારા માટે પેંડા સમાન જ છે. પણ એ જ તમારી જે મીઠાશ છે હંમેશા એક બળ પૂરું પાડતી છે, એક શક્તિ પૂરી પાડતી છે. અને હું તમને એટલું જ કહેવા માંગુ છું કે હવે આ એકતા કરી અને તમારા જે છે એમાં તમે વળગી અને તમારા તમારા પરિવારને તમે આગળ લઈ જાઓ. એ જ માતાજી, મા જગદંબા, મા આશાપુરા, મા મોગલને પ્રાર્થના. એટલે વધારે ન કહેતા, જય હિન્દ, જય ભારત, જય માતાજી.